નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યુઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરામાં કોર્પોરેશનના કોન્ટ્રાક્ટર એસ.કે. મકવાણા એન્ડ કંપનીમાં GST દ્વારા તપાસ હાથ ધરવામાં આવતા કોન્ટ્રાક્ટર વર્તુળોમાં ગભરાટ વ્યાપી ગયો હતો. વડોદરા કોર્પોરેશનના ઇન્ફ્રાસ્ટ્રક્ચર્સની ડ્રેનેજ અને વરસાદી ગટરની સિવિલ કોન્ટ્રાક્ટરની કામગીરી કરનાર એસ.કે. મકવાણાની ઓફિસ ખોડિયારનગર ચાર રસ્તા પાસે અર્થ આઇકોન ખાતે આવેલી છે, જ્યાં આજે બપોરે જીએસટીના અધિકારીઓ તપાસ અર્થે આવ્યા હતા અને કામગીરી ચાલુ કરી હતી. કંપનીના કાગળો અને હિસાબો તસાપ્યા- તપાસ્યા હતા. GST અધિકારીઓ ઓડિટની કામગીરી માટે બપોરે બે વાગ્યાથી આવ્યા હોવાનું જાણવા મળ્યું હતું. રાત્રે ઓડિટ કાર્ય બાદ અધિકારીઓ રવાના થયા હતા. જોકે કામગીરી હજી અધૂરી રહી હતી. એસ.કે. મકવાણા એન્ડ કંપનીમાં GST દ્વારા સર્ચ કામગીરી કરવામાં આવતા બાકીના કોન્ટ્રાક્ટરોમાં ફફડાટ વ્યાપી ગયો હતો. Bureau report, Lokmaitri news, Vadodara.
मिला ऑडिट में?
ऑडिट में जो मिला नहीं मिला उससे क्या है, अभी वो पेपर तो ले लेंगे आप।
सर, अभी जांच आ रही है, जांच चल रही है अभी।
हाँ हाँ हाँ।
Lokmaitri news સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી Facebook અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.